Navchetna આઈડિયા વિડીયો જન્મથી ત્રણ વર્ષના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મીટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. ગયા અઠવાડિયાની મીટિંગની શરૂઆત આપણે એક મજેદાર રમતથી કરી હતી. આપવામાં આવેલ રમતો દ્વારા બાળક આસપાસ ઉપલબ્ધ વસ્તુઓની આકૃતિઓમાં સમાનતા અથવા ફર્ક કેવી રીતે સમજવા લાગે છે તે જોયું હતું તથા બાળકોની રમત અને રમકડા વિશેની માહિતી મેળવી હતી. તમે વિડીયોમાં આપેલી માહિતી સમજી ગયા હશો તથા બતાવેલ રમતો બાળકોને કરાવી હશે. ચાલો આ દરેકના અનુભવ અહીં સૌને જણાવીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી આ વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે મળીને કંઈક કરીએ. આ અઠવાડિયાની મજેદાર રમત છે વસ્તુની મદદથી બોટલ પાડવી. જે માતા પહેલી વખતમાં જ બોટલ પાડી દેશે તે જીતી જશે. આ મજેદાર રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે આ રમત રમવામાં દરેક માતાને મજા આવી હશે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. આંખો આપણા શરીરનું ખૂબ જ મહત્વપૂર્ણ, નાજુક અને સંવેદનશીલ અંગ છે. તેથી દરેક માતા પિતા માટે તેમના બાળકોની આંખની યોગ્ય સંભાળ વિશે જાણવું જરૂરી છે. ચાલો આ વિડીયોની મદદથી સમજીએ. બાળકના જન્મ પછી તેની આંખની તપાસ કરાવવી જોઈએ. કેટલીકવાર નવજાત શિશુના પાંપણમાં સોજો, આંખમાં પાણી આવવું, આંસુની નળી બંધ થઈ જવી વગેરે જેવી સમસ્યાઓ જોવા મળે છે. આ સમસ્યાઓનો યોગ્ય સમયે ઈલાજ કરવાથી આંખો ઠીક થઈ શકે છે. જો નીચેનામાંથી કોઈપણ લક્ષણો બાળકોમાં જોવા મળે તો સમજવું કે બાળકને આંખમાં સમસ્યા છે અને તેને તરત જ આંખના ડૉક્ટર પાસે લઈ જાઓ. આંખોને જોર જોરથી અને વારંવાર ઘસવું. દૂરની વસ્તુઓ જોતી વખતે આંખો નાની કરીને જોવું. ટીવી, મોબાઈલ કે પુસ્તકો ખૂબ જ નજીકથી જોવા. આંખ અને માથામાં સતત દુખાવો થવો. પાંપણ વારંવાર અથવા સામાન્ય કરતાં વધુ વખત ઝબકવું. આ જાણકારી સમજીએ ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આ જાણકારીનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા સમૂહમાં જણાવે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. આપેલ રમતો દ્વારા બાળક શરીર પર સારી રીતે સંતુલન જાળવતા શીખે છે. જન્મથી છ માસના બાળકો માટે બાળકને પેટ પર સુવડાવો અને તેની સામે એક રમકડું મૂકો. બાળકને પાછળથી એવી રીતે ટેકો આપો કે બાળક રમકડાને પગથી ધક્કો મારીને પકડવાનો પ્રયાસ કરે.
સાતથી બાર માસના બાળકો માટે બાળકની સામે થોડી ઊંચાઈ પર દોરી વડે ખેંચવાનું રમકડું લઈને ઊભા રહો. બાળકને ઊભા થઈને રમકડું પકડી રાખવા માટે પ્રોત્સાહિત કરો. તેરથી ચોવીસ માસના બાળકો માટે બાળક દોરીથી ખેંચવાનું રમકડું ખેંચીને ચાલે, જેમ કે ગાડી. રમકડું ચલાવતા જઈને બાળક બ્રુમ બ્રુમ અવાજ કરવા માટે પ્રેરિત કરો. પચીસથી છત્રીસ માસના બાળકો માટે બાળકના રસ્તામાં દુપટ્ટો, ઢીંગલી વગેરે મૂકો. રમકડું ખેંચતી વખતે બાળકને તેમની ઉપરથી કૂદવા કહો. બોલતી વખતે થોભો, ચાલો, આગળ, પાછળ વગેરે શબ્દોનો ઉપયોગ કરો. બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજવા માટે વિડીયોને અહીં રોકો. આશા છે તમને તમારા બાળકની ઉંમર પ્રમાણે બાળકને કઈ રમત રમાડવાની છે તે સમજાઈ હશે. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી દરરોજ થોડો સમય કાઢીને તમારા બાળકને જરૂરથી રમાડો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો અને હસતા રમતા રહો. ધન્યવાદ.